લીંબડીમાં હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલની કેન્ટીનના ભોજનમાં ગરોળી મળી આવી. વિદ્યાર્થીઓને અપાયેલા ભોજનમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજ્યમાં એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગને લઈને જિલ્લા બાર એસોસિએશન દ્વારા જિલ્લા કક્ષાએ આવેદનપત્ર અપાઈ રહ્યા છે, ત્યારે જામનગરમાં પણ બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ સાથેનું આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને સુપ્રત કરાયું. જિલ્લાના બાર એસોસિએશન પ્રમુખની આગેવાનીમાં એસોસિએશનના વકીલો કલેક્ટરની કચેરીએ પહોંચ્યા હતા અને વકીલો પર વધી રહેલા ઘાતકી હુમલાઓ સામે રક્ષણ આપવા એડવોકેટ પ્રોટેક્શન એક્ટની અમલવારી જરૂરી બની હોવાની માંગ સાથેનું આવેદન સુપ્રત કર્યું. તો આ સાથે એસોસિએશન દ્વારા રાજસ્થાન અને કર્ણાટક સરકારે એડવોકેટ એક્ટની અમલવારી કરી હોવાની રજૂઆત તેમને કરી હોવાનું જોવા મળ્યું હતું.
આજ રોજ જામનગર વકીલ મંડળના હોદ્દેદારો, કારોબારી સભ્યો, વકીલ મિત્રો જામનગરના કલેક્ટર સાહેબને આવેદનપત્ર માટે આપવા માટે આવેલ હતા. Gujarat ની અંદર વકીલો ઉપર અવારનવાર હુમલાઓ થતા હોય. જામનગરની અંદર બે હજાર અઢારમાં કિરીટભાઈ જોશીની હત્યા થઈ હતી, બે હજાર ચોવીસમાં અરુણભાઈ પાલેજા સિનિયર વકીલની હત્યા થયેલી હતી અને Gujarat ની અંદર બીજે ઘણા બધા તાલુકા જિલ્લામાં પણ વકીલોની હત્યાઓ થયેલ છે અને હુમલાઓ છાસવારે થતા હોય છે. આ અનુસંધાને Gujarat ના તમામ વકીલ મિત્રો, તમામ તમામ મંડળના પ્રતિનિધિઓ જાગૃત થયેલ છે અને વકીલોની અવાજ સરકાર સુધી પહોંચાડવા માટે Gujarat ની અંદર અલગ અલગ જિલ્લાની અંદર વકીલોનું અધિવેશન, Gujarat ના તમામ બારના પ્રમુખ સેક્રેટરીનું અધિવેશન અમે બોલાવીએ છીએ અને પહેલું અધિવેશન અમે નર્મદા જિલ્લાની અંદર બોલાવેલ હતું. એની અંદર વકીલ હિત અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ Gujarat સરકારે વહેલામાં વહેલી તકે લઈ આવે, અમલમાં મૂકે, આ બાબતની ચર્ચા વિચારણા કરી. બીજું અધિવેશન Gujarat ના તમામ વકીલ મંડળના પ્રમુખોનું અંબાજી ખાતે હતું. Gujarat ની સંવેદનશીલ સરકાર જે વકીલોનો અવાજ છે તે પોતાના સુધી સાંભળે અને અમારી જે માગણી છે કે Gujarat ની અંદર વહેલી તકે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ અમલમાં લાવે અને વકીલો માટે જે કોઈ પણ હુમલાઓ થાય કે કાંઈ પણ અપકૃત્ય કરે કે અપરાધ કરે કોઈ પણ અપરાધી, તેના માટે સજાની વિશિષ્ટ જોગવાઈ હોવી જોઈએ અને એડવોકેટ પ્રોટેક્શન એક્ટની અંદર વકીલોના વેલફેર અંગેની પણ એમાં જોગવાઈ હોવી જોઈએ. આવી બધી અમારી માગણી સાથેનું આવેદનપત્ર આજ રોજ Gujarat ના તમામ વકીલ મંડળના પ્રમુખ, સેક્રેટરી અને બાર વતી દરેક તાલુકા જિલ્લા કક્ષાએ જે તે કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબને આપવાનું નક્કી કરેલું હોય એ રીતે એના ભાગરૂપે જામનગર બાર એસોસિએશન પણ આજ રોજ અમારી જે Gujarat ના સમગ્ર વકીલોની માગણી લઈને જામનગરના કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપેલ છે.
પાટણ શહેરના ગાયત્રી મંદિર નજીક આવેલી પાંચ જેટલી સોસાયટીમાં વરસાદ.